મારો રાઘવ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી હું પણ આ વૈશાખના તાપમાં તપીશ, હું પણ રાજભવનમાં પાછી નહીં જાઉં. આટલા શબ્દ જ્યાં સાંભળ્યા ને ત્યાં તો રામના હાથમાંથી ગેડી પડી ગઈ. ગેડી દડે રમતા હતા, હાથમાંથી ગેડી છૂટી ગઈ. ધીરે ધીરે ડગલા ભરીને કૈકેયી પાસે આવી અને કીધું કે માં, બોલાવા તો ઘણા આવ્યા, પણ કોઈએ એમ ન કીધું કે તું ન આય ત્યાં સુધી હું નહીં જાઉં. અને ત્યારે માં કૈકેયી કહે કે બેટા રામ, તું મને કેટલો વાલો છો બેટા, કેમ કહું તને, મારું એક એક રૂવાડું રામ રામ રામનો જપ કરે બેટા, સાંભળવું છે તારે? અને જ્યાં કાને રાખ્યો ને હાથ, ત્યાં તો કૈકેયીના એક એક રૂવાડા રામ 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 રામનો જપ કરે છે. એમાં મારું એક કામ કરીશ? બોલ બેટા રાઘવ, તું કહે તો કૈકેયી ખોળિયામાંથી પ્રાણ કાઢી દે. નહીં માં, પેલા વચન દે. તું કે કરવા તૈયાર છું રાઘવ, મારું વચન. માં, પ્રાણ કાઢો તો બહુ સહેલો છે માં, પણ હું તને જે કામ કરવાનું કહું છું ને, સૂર્ય ને ચંદ્ર રહેશે ત્યાં સુધી જગત તારા નામ ઉપર થૂકશે માં. એક અબજસ લેવાનો છે માં તારે. અરે બોલ બેટા રાઘવ. અને ત્યારે ભગવાન રામે કહ્યું, હે માં, મારા પિતા પાસે તું બે વચન માગે છે. આ બે વચનમાં એક વચનમાં તારા ભરતને ગાદી માગી લે, બીજા વચનમાં મને ચૌદ વર્ષનો વનવાસ અપાવી દે માં, આટલું કામ કરી દે. જોજો તે દી કઈ કઈ આંસુડા પાડ્યા નથી, કઈ કઈ આંસુડાને પી ગઈ. માં, આ બદલો હું તને આવતા જન્મે આપી દઈશ. જોજો શેઠ આડતીયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, ભગવાન કોઈનું ઉધાર રાખે નહીં. માં, આ બદલો હું તને આવતા જન્મે આપીશ. આવતા જન્મે જોજો, ભલે દેવકીના ઉદરમાંથી જન્મ લઈશ માં, ત્યારે તું યશોદા થઈશ. અગિયાર વર્ષ તારા ખોળામાં રમીને મોટો હું થઈશ માં. અને એ જ કૈકેયી બીજા જન્મે યશોદા થઈ. અબજસ લીધો, જેણે જેણે અબજસ લીધા. આ તો પરમાત્માના હાથની વાત છે. દેવતાઓ ઋષિ મુનિઓને પૂછવા લાગ્યા.